આપણે ગુજરાતની રાજનીતિ ઉપર આવીએ તો ગુજરાતની અંદર ભરૂચ સીટથી જ શરૂઆત કરીશ, કારણ કે બહુ જ ચર્ચા આપણે ભરૂચ સીટ ઉપર કરેલી છે. આ વખતે જે ટાઈટ ફાઇટ થઈ, એક તો ચૈતર વસાવાના જેલમાં જવાથી લઈને મનસુખ વસાવાનો જે સ્વભાવ, આ બધી વસ્તુ કેટલી ઇમ્પેક્ટ કરશે અને ખાસ કરીને વોટિંગ પેટર્ન જે જોવા મળી છે એ કેટલી ઇમ્પેક્ટ કરશે? ત્યાં ભરૂચ સીટ ઉપર આપને શું લાગી રહ્યું છે, કોણ જીતી શકે?
બે અસરો બહુ સ્પષ્ટ દેખાય છે ભરૂચ જિલ્લામાં, અને એની અંદર એક વસ્તુ એવું બની છે કે ભાઈ ચૈતર વસાવા નામનો યુવાન ઉભરી આવ્યો. અત્યાર સુધી આદિવાસી પટ્ટી ઉપર કોઈ એવી ચેલેન્જ નથી કે જેમાં લોકસભા ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી હારે. લોકસભામાં જનતા દળના એના તરીકે બે બે ત્રણ વાર છોટુભાઈ પણ લડ્યા છે, કોંગ્રેસમાંથી બી પ્રતિકાર થયો છે, પણ જીત્યું છે ભાજપ.
હમ
આ વખતે આ આદિવાસી પટ્ટીના જે મહત્તમ મતદાતાઓ ખરા સાડા પાંચ લાખ, એનું વિભાજન કરી દેવામાં આવ્યું, કારણ કે ત્યાંથી ભારતીય જનતા પાર્ટી માટે જીતવું અનિવાર્ય હતું. હવે એમની નજર જેની પર ઠરી, ચૈતર વસાવા, એ ધારાસભ્ય ડેડીયાપાડા તરીકે લોકપ્રિય બન્યા અને એમણે ત્યાં કામ પણ કર્યા, એમણે ઘર ઘર સુધી જઈને પ્રચાર પ્રસારનું કાર્ય પણ કર્યું. એમને ટ્રેપ કરવામાં આવ્યા એવી કોશિશ કરવામાં આવી એવું કહેવાય છે. એ ફરિયાદ કરે છે, એ ખોટી ફરિયાદ પછી વધારે હીરો બન્યા. હીરો બનવા બીજું કે મનસુખભાઈને કદાચ એવું હતું જ નહીં, ભારતીય જનતા પાર્ટીને નહીં હોય, એમની પાસે કઈ આદિવાસી કેન્ડિડેટ નથી એવું નહીં, એ જ વિસ્તારના ઘણા બધા જુવાન છે, મોતીસિંહ વસાવા છે, આદિવાસી સિવાયના પણ નેતા છે, પણ આદિવાસી સિવાયનું રિસ્ક ભારતીય જનતા પાર્ટી લેવા માંગતી નહોતી અને એમની પાસે એ ચહેરો એક બચી બચી ગયેલો એ મનસુખભાઈનો હતો. મનસુખભાઈ હજુ બી કહી દઉં, એમણે મારી સામે જે કંઈ કર્યું હોય ને જે કંઈ કરવાના હોય તે કરે, પણ એમની પ્રમાણિક છાપ ખરી. માત્ર વાક્ય એની રચના કે એવું કંઈ બોલવું હોય, ઉગ્રતા, ઉશ્કેરાટ, ગાળાગાળી, એની એ એમની નેગેટિવિટી છે, હજુ બી છે, હજુ ચાલતું ચાલતી રહેવાની છે એ ચૂંટાઈ તો પણ. અને એ પ્રતિકાર ભરૂચ જિલ્લાએ કરવાનો છે. આદિવાસીમાં એટલા લોકપ્રિય નથી, પણ એવી રીતે લોકપ્રિય કોણ છે તો કે ભારતીય જનતા પાર્ટીની અંકલેશ્વર, વાગરા, જંબુસર અને ભરૂચની બેઠક. હવે આપે જે કહ્યું ને તે આપણી બેઠક માટે, તો કે ભરૂચની અંદર જે કંઈ મત એમને મળવા જોઈએ ભારતીય જનતા પાર્ટીને નથી મળ્યા, એમાં થોડો ઉશ્કેરાટ, થોડોક આવેશ, થોડો થોડો અજંપો, ઉચાટ, આ બધું છે. આજે કોઈ એટલું છાતી ઠોકીને ભલે કરવો પડે, હું ઉભો હોય તો મારે કેવું પડે કે હું બે લાખથી જીતું છું, ત્રણ લાખથી જીતું છું, પણ અંદર ખાનેથી હજુ પણ શું પરિણામ આવશે એની ચિંતા છે. કોઈ છાતી ઠોકીને એવું નથી કહી શકતું, કારણ કે મતદાનની, અને એ તો આ વખતે અમે પણ કે જોવાના છે કે કોણ જીત્યું. માત્ર જીતી જવું એમાંથી ને તો મતની ટકાવારી વધવી ઘટવી, ક્યાંથી કયા પાર્ટીને મત મત પ્રવાહ કઈ બાજુ વળ્યો એ પણ બધા આંકડા તો મળશે. હવે કોઈને આંકડાની બહુ વાંધો નહીં હોય ને, જ્યારે પરિણામ જાહેર થઈ જશે પછી અમે બૂથ વાઇઝ ગોપીબેન મેં આંકડા મંગાવ્યા છે કે મારે જોવું છે કે ક્યાંથી એ જે ડેડીયાપાડા વિસ્તારમાંથી, ઝઘડિયામાંથી મળ્યા, તો એ આદિવાસી મતો બૂથ પ્રમાણે હોય છે અને એ બૂથમાં જેટલા ટકાવારી કે જેટલા મતના મતના આંકડા મોટા હોય એનો મતલબ થાય એ પાર્ટીને ત્યાં વધારો એનું પ્રભુત્વ.
હમ
ડેડિયાપાડામાં મતદાન થયું તો એ બધું જ ચૈતર ચૈતર વસાવાને મળ્યું એવું નથી, પાંચ ટકા સાત ટકા મહેશ વસાવા પણ છે. તો એ એ બધી ગણિતો મુકાય છે. એટલે કોઈ છાતી ઠોકીને ભરૂચ જિલ્લામાં પણ એવું નથી કહેતું કે ના મનસુખભાઈ જ છે કે મનસુખભાઈ નથી જ. પણ મેં આપણે ફરી એકવાર કહી દઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પેલું હિન્દુ પટ્ટી ખરી આ એરિયાનો, ભરૂચ જિલ્લાનો, એ મતદાનની ટકાવારી જો એક સામટી ચાલી હોય અને મુસ્લિમમાં થોડોક ભાગ તૂટ્યો હોય અને આદિવાસી અને મુસ્લિમનું સંવનન કે જે સંયોગ બનવો જોઈએ એ ના બન્યો હોય તો તો પરિણામ અઘરું જ છે. ઘણા એવા મૂકે છે કે મનસુખભાઈ માટે રિસ્કી છે, પણ હું તો અગાઉ પણ બ્લોગ લખી ચૂક્યો છું, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને કેસરીયો પ્રવાહ આ સંવેદનશીલ જિલ્લાની અંદર ભરૂચમાં, એમાં શહેરી મથક છે બહુ સંવેદનશીલ છે બેન, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, પણ ત્યાં મતદાન એટલું ઉમળકાવાળું નથી થયું, એટલી ટકાવારી નથી વધી. પાછળની મતની મતોની ટકાવારીમાં શું થયું છે એ તમારી ને મારી પાસે આંકડા નથી, શું આવ્યા છે એ જોઈશું, એ રિઝલ્ટ આવે પછી.
હમ.
પણ ભરૂચની આ પરિસ્થિતિ છે.